વડોદરાના શિનોર તાલુકાના સાગલી ખાતે મારુતિ કોમ્પ્લેક્સમાં જય અંબે જ્વેલર્સ નામની સોનીની દુકાન ધરાવતા વેપારી તારીખ 4 માર્ચના રોજ સાંજે 8 વાગે દુકાન બંધ કરીને કરજણ જવા નીકળ્યા હતા. ટીંગલોદ ગામે આગળ પાછળથી આવેલા ગાડીમાં સવાર ચાર અજાણ્યા શખ્સોએ કારને ટક્કર મારીને રોડની બાજુમાં ઉતારીને સોનીને ધમકી આપીને ગળામાંથી રૂપિયા 40,000ની સોનાની ચેન અને પેન્ડન્ટની લૂંટ કરી હતી. આ અંગે શિનોર પોલીસ મથકે ફરિયાદ નોંધાવી છે. વેપારી દુકાન બંધ કરીને પોતાના ઘરે જવા નીકળ્યા હતા. સાંગલી ખાતે મારુતિ કોમ્પ્લેક્સમાં જય અંબે નામની સોનીની દુકાન ધરાવતા કમલેશ જયંતિલાલ સોનીની ગળામાં અંદાજે 18 ગ્રામ જેની રૂપિયા 40,000 કિંમત થાય છે, તે ઝૂંટવી લીધી હતી. રાત્રિના અંધારામાં તવેરા ગાડીનો નંબર જોવા મળ્યો ન હતો. લૂંટાયેલા ફરિયાદી કમલેશ જયંતિલાલ સોની દ્વારા શિનોર પોલીસ સ્ટેશનને જાણ કરતા સ્થળ પર પોલીસ આવી હતી. પોલીસે ફરિયાદીની ફરિયાદ લઈને ગુનો નોંધ્યો હતો. રિપોર્ટર રવિ સૈયદ, TAHELKA NEWS, Karjan.
સાદલીમાં જય અંબે જ્વેલર્સ આવેલી છે. મેં દુકાનને રહેવાનું કરજણ છે. જૂના બજારમાં રોજે આવવાનું ને રોજે રૂટિન છે મારે. જય અંબે જ્વેલર્સ છે એટલે 8-10 વાગે દુકાને બંધ કરીને આવતો હતો ત્યારે પાછળથી એક ગાડી આવી અને ચાર જણ લૂંટેરા હતા અંદર અને પહેલે ગાડીને મારી, ટક્કર મારી, પછી મને ગાડીને સાઈડમાં લઈ લીધી અને તલવાર અને ચાકુ બતાવીને મને લૂંટી લીધો છે અને પથ્થરથી કાચ ફોડી નાખ્યા છે. ગાડીના ચારો કાચ ફોડી નાખ્યા અને લૂંટીને ખાવાનું ટીપણ બી લઈ ગયા ને ચેન ખીચીને લોકેટ તો હતું સોનાનું, 2.5 તોલાનો અંદાજ હતો, એ લઈ ગયા છે.
તમે કોને?